શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશી ક્યારે છે? ષટતિલા એકાદશી કે જેમાં તલનું ઘણું મહત્ત્વ છે, તલના દાનનું ઘણું મહત્ત્વ છે, છ પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે. તે એકાદશી ક્યારે છે? તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ કે તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે. આ દિવસના મહત્ત્વ વિશે તથા ઉપાય વિશે જાણીશું. ભગવાન નારાયણને પ્રસન્ન કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, વટસ્ય પત્રસ્ય પુટિશયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, પોષ માસ એટલે કે ભગવાન સૂર્યનારાયણને પ્રિય આ માસ છે. આ માસનું મહત્ત્વ જેટલું સૂર્યનારાયણની પૂજાનું બતાવવામાં આવ્યું છે, એટલું જ તલનું પણ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તલ કે જે ભગવાન નારાયણના અંગમાંથી ઉત્પન્ન થયા છે. તલના ઉપયોગથી આ પોષ માસને આપણે પૌષ્ટિક બનાવી શકીએ છીએ, પુષ્ટિવર્ધન છે આ પોષ માસ. એટલા માટે આ માસને આપણે પોષ અર્થાત પોષનાર માસ કહેવાય છે. તલનો ઉપયોગ આ માસમાં વધુથી વધુ કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ પૌરાણિક કથા અનુસાર આ ષટતિલા એકાદશીના મહાત્મય વિશે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કથા સંભળાવેલી છે. એવું મનાય છે કે ભગવાન શ્રી રામજીના પૂર્વજ રાજા માંધાતા આ એકાદશીનું વ્રત કરીને પોતે રાજ્ય, સુખ, સમૃદ્ધિ પાછા પ્રાપ્ત કરેલા હતા. એવું મહાત્મય છે આ ષટતિલા એકાદશીનું. આ એકાદશીના દિવસે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની કે ભગવાન નારાયણની પૂજા કરવાથી ભક્તોને મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો થાય છે, સાથે સાથે વ્રત ઉપવાસ કરવાથી પણ આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. પોષ માસના કૃષ્ણ પક્ષની આ એકાદશી કે જેને ષટતિલા, ષટ અર્થાત છ અને તલ, છ પ્રકારથી તલનો ઉપયોગ કરવાનું મહત્ત્વ બતાવે છે. એટલા માટે આ એકાદશીનું નામ ષટતિલા એકાદશી છે. આ દિવસે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરવાથી નર્કની પ્રાપ્તિ તો થતી નથી, પરંતુ તલના દાનથી સ્વર્ણનું અર્થાત સોનાના દાનનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે, પારણ ક્યારે કરવાના છે.
આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સાંજે લગભગ પાંચને ત્રીસની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સાંજે લગભગ ચાર ને પાંચ મિનિટની આસપાસ. માટે સૂર્યોદય તિથિ પ્રમાણે જ હંમેશા એકાદશીનું વ્રત રાખવાનું હોય છે, એટલા માટે છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને મંગળવારના દિવસે આ એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીનું વ્રત કરવાથી શારીરિક પવિત્રતા, નિરોગીતા પ્રાપ્ત થાય છે. અન્ન, તલ આદિનું દાન કરવાથી ધન ધાન્યમાં બઢોતરી થાય છે. હવે જાણી લઈએ કે આ એકાદશીના પારણ ક્યારે કરવાના છે. ષટતિલા એકાદશીના પારણા તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારે લગભગ સાત વાગ્યાથી નવ વાગ્યાની આસપાસ પારણ કરી લેવાના રહેશે. દ્વાદશી તિથિ અર્થાત બારસની તિથિ સમાપ્ત થાય એ પહેલાં પારણ કરી લેવાના. દ્વાદશી તિથિ બપોરના બે વાગ્યે પૂર્ણ થાય છે. ષટતિલા એકાદશી કે જેમાં પારણમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણની, ભગવાન નારાયણની પૂજા જે એકાદશી પ્રમાણે કરી છે એ પ્રમાણે કરવાની રહેશે અને કંઈક દાન દક્ષિણા આપી દેવા જોઈએ. પશુ પક્ષી તથા ગાય માતાની સેવા કરી શકીએ, બ્રાહ્મણોને દાન પુણ્ય કરી શકીએ તો ઉત્તમ છે. આપણે જે રીતના વ્રત કરીએ છીએ, આપણે જે રીતના સંકલ્પ લઈએ છીએ એ પ્રમાણે તેને છોડવું પણ જોઈએ, જેને આપણે પારણ કહીએ છીએ. સવારે બારસના દિવસે વહેલા ઉઠીને આપણે કંઈક દક્ષિણા રૂપે ધન કાઢી લેવું જોઈએ, પછી ચા પાણી આદિ પી લેવા જોઈએ, એટલે વ્રત પૂર્ણ થાય છે. હવે આપણે જાણી લઈએ કે ષટતિલા એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન કેવી રીતે કરવું. આપણા ઘરના મંદિરમાં આવીને ઘરના મંદિરની સફાઈ કરીને આખા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ. એકાદશીના દિવસે જ વધુ પડતી સાફ સફાઈ ન કરવી જોઈએ, પરંતુ પવિત્રતા અવશ્ય રાખવી જોઈએ, કારણ કે એકાદશી ભગવાન શ્રીહરિને પ્રિય છે. આજે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી, વ્રત રાખવાથી કહેવાય છે કે જીવનમાં ધન ધાન્યની કદી કમી રહેતી નથી. પોષ માસની પવિત્ર આ એકાદશીના દિવસે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણ, શ્રી રામજી કે સ્વામિનારાયણ ભગવાન, જે કંઈ આપણે ઈશ્વરને માનીએ છીએ, આપણા એ ઈષ્ટદેવનું વિધિ વિધાનથી પૂજન કરાય છે. મૂર્તિ હોય તો ગંગાજલ છે, પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, શુદ્ધ જલથી સ્નાન કરાવવું જોઈએ અને વસ્ત્ર, અલંકાર આદિ ધરાવવા જોઈએ. અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ તેમાં પણ શૃંગાર કરી શકીએ છીએ અને ભગવાનને ભોગ આદિ સમર્પિત કરાય. ખાસ કરીને બે તુલસી પત્ર જો કે એકાદશી છે એટલા માટે આપણે પૂજા માટે તુલસીપત્ર અવશ્ય તોડી શકીએ છીએ. તાજા તુલસીપત્ર તોડીને ભગવાનને અર્પિત કરી શકાય છે અને આપણે જે ભગવાનને માખણ, મિશ્રી, ફળ કે કોઈ વાનગી, મીઠાઈ ધરેલી છે તેમાં એક એક તુલસી પત્ર પધરાવવું જોઈએ. ભગવાનને જે જલની લોટી ધરેલી છે તેમાં પણ એક તુલસી પત્ર ધરાવવું જોઈએ. આ રીતે ભગવાનની પૂજા કરીને ત્યારબાદ આરતી કરવી, ગીતાજીનો પાઠ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, ભાગવત મહાપુરાણની કથા સાંભળી શકાય છે. આ ઉપરાંત આ એકાદશીના વ્રતની કથા તો અવશ્ય સાંભળવી જોઈએ, જેથી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થઈ શકે પૂર્ણ રૂપમાં. આ એકાદશીના દિવસે ભગવાનની પૂજાની સાથે આપણે દક્ષિણા પણ ધરાવવી જોઈએ, જે દક્ષિણાનો આપણે બીજા દિવસે જ્યારે આપણે પારણ કરીએ છીએ ત્યારે દાન પુણ્ય કરી દેવું જોઈએ. એકાદશીના દિવસે તુલસી માતાની સવાર સાંજ ધૂપ દીપ આદિથી પૂજન કરવું જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ. લીલું ઘાસ અર્પણ કરી શકાય છે, પાલકની ભાજી ખવડાવી શકાય છે, ઘરનું તાજું અન્ન રાંધીને ધરી શકાય છે, ખવડાવી શકાય છે. પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરાય છે, તલ નાખીને અને પિતૃદેવતાને અર્પણ કરીએ એ રીતે સ્મરણ કરતાં કરતાં ઓમ પિતૃદેવાય નમઃ આ રીતે મંત્ર જપતા જપતા પ્રદક્ષિણા કરવી જોઈએ. કારણ કે આજે ષટતિલા એકાદશી છે. આપણે પિતૃ તર્પણ કાર્ય કરીએ એમાં તલનો ઉપયોગ અવશ્ય કરીએ છીએ, જે ભગવાન નારાયણને પ્રિય છે. એટલા માટે આ પિતૃ મોક્ષ એકાદશી પણ કહેવાય છે. પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવાનો આ ઉત્તમ અવસર છે, ઉત્તમ દિવસ છે. આજના દિવસે રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવું જોઈએ અથવા આખી રાત્રિનું જાગરણ કરી શકાય છે. ભગવાનનું નામ જપ સ્મરણ કરવું જોઈએ. આપણે આપણા કર્મો જે સંસારી છીએ, કર્મો કરતાં કરતાં આપણે આપણી આત્માનું કલ્યાણ કરવાનો આ ઉત્તમ અવસર છે, ઉત્તમ દિવસ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર અને પોતે જ પોતાનો શત્રુ છે. માટે મનુષ્યએ પોતે જ પોતાનું આત્માનું કલ્યાણ કરવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. વ્રત ન થાય તો પણ કોઈ વાંધો નહીં, ભોજન કરીને, સાત્વિક ભોજન આહાર લઈને પણ ભગવાનનું નામ સ્મરણ કરીને માનસિક રીતે વ્રત કરી શકાય છે, પૂજન કરી શકાય છે. જો આપણે વ્રતમાં ઉપવાસ અથવા ફલાહાર ન લઈ શકીએ તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે.
અને વૃદ્ધો છે, બાળકો છે, બીમાર વ્યક્તિ છે, ગર્ભવતી મહિલા છે જે વ્રત રાખી શકતા નથી, તેઓ પ્રભુનું પૂજન પણ કરી શકે છે અથવા તો નમન કરીને મનમાં મંત્ર જાપ કરી શકે છે. મોબાઈલ દ્વારા વ્રત કથા છે, ગીતાજીના પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે તે સાંભળી શકે છે. આ ઉપરાંત જે ઘરમાં આજે સૂતક હોય, કોઈનું મૃત્યુ થયું હોય, સ્વર્ગવાસ થયો હોય, તેઓ પણ વ્રત કરી શકે છે, કારણ કે આ એકાદશીનું વ્રત તો મહાપુણ્ય આપનારું છે. આ એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ વ્રત અવશ્ય કરે, જો નિયમ લીધેલું હોય તો, પરંતુ પૂજા ન કરે. વ્રત કરવાથી પણ એટલું જ ફળ પ્રાપ્ત થાય છે. મનમાં, હૃદયમાં પ્રભુનું સ્મરણ કરતા રહેવું, કોઈની નિંદા કુથલી ના કરવી, આ વ્રતનો નિયમ છે. કારણ કે નિંદા કરવાથી તો મનુષ્ય પોતે જ પોતાનું અકલ્યાણ કરે છે. નિંદા કરવાથી મન અશુદ્ધ થાય છે, તો એ મનમાં, હૃદયમાં ભગવાન ક્યાંથી બિરાજે? માટે કોઈની નિંદા કુથલી આ દિવસે તો ખાસ ન કરવી. અને કોઈ પણ વ્યસન હોય તેનો પણ ત્યાગ કરવો, ઘરમાં અશુદ્ધિ ન લઈ આવવી કે ન રાખવી, દુસંગથી પોતાની જાતને બચાવવી. આ ઉપરાંત ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું જેટલું સ્મરણ થાય, મંત્રજાપ આપણને આવડતા હોય શુદ્ધ રીતે તે મંત્રજાપ કરવા, ન આવડતા હોય તો મૌન ધારણ કરીને રહેવું. આ ષટતિલા એકાદશીના દિવસે તલથી સ્નાન કરવાથી, ઉપટન લગાવવાથી, તલથી હવન કરવાથી, તલથી પિતૃઓને તર્પણ કરવાથી, તલનો ભોગ ઠાકોરજીને, શ્રી કૃષ્ણ ભગવાનને લગાવવાથી, તલનું દાન કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ રીતે છ પ્રકારે તલનો ઉપયોગ થાય છે. જીવનમાં પ્રગતિના માટે આ દિવસે સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ અથવા ગૌમૂત્ર મેળવીને તેમાં ચપટી તલ નાખીને તે જળથી સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સાફ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા માટે તૈયાર થવું જોઈએ, જેથી પ્રભુની કૃપા હંમેશા બની રહે. વૈવાહિક જીવનને સુખમય બનાવવા માટે, ખુશહાલ બનાવવા માટે આ દિવસે વ્રત કરીને કથા અવશ્ય સાંભળવી જોઈએ. મોક્ષની પ્રાપ્તિ થાય છે. વ્રત રાખવાથી મનુષ્યના જે ખરાબ પાપો છે, દુષ્કર્મો છે, તેનાથી પણ મુક્તિ મળે છે. આ વ્રત રાખવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણી લઈએ કે તલનો જે છ પ્રકારે ઉપયોગ થાય છે તેનાથી લાભ શું પ્રાપ્ત થાય છે.
આ ષટતિલા એકાદશીના દિવસે પાણીમાં, જળમાં તલ મેળવીને સ્નાન કરવામાં આવે તો આરોગ્યની પ્રાપ્તિ થાય છે, પાપ નાશ પામે છે. તલના ઉપટન લગાવવાથી ત્વચા સંબંધી રોગ દૂર થાય છે, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તલને આરોગવાથી પાચન ક્રિયા સારી થાય છે, ધાર્મિક લાભ પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે તલથી બનાવેલી કોઈ પણ વાનગી દાન કરવાથી, તલનું દાન કરવાથી પાપ નષ્ટ થાય છે અને ભગવાન વિષ્ણુની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે રાંધેલા ભાતનો ત્યાગ કરવો જોઈએ. લસણ, ડુંગળી આદિનું સેવન ન થાય તો ઉત્તમ. શારીરિક માનસિક શાંતિ પ્રાપ્ત થાય એવી જ રીતે જે ભક્તો વ્રત નથી કરતા તેઓ ભોજન લે, જેથી મન પવિત્ર રહે અને હૃદયમાં પ્રભુનું આગમન થાય, પુણ્યની પ્રાપ્તિ થાય. આ ષટતિલા એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણ શ્રી હરિના કોઈ પણ મંત્રનો જાપ પણ કરી શકાય છે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. અર્થાત હે સુંદર મુખ કમલવાળા ભગવાન શ્રી નારાયણ, જે શ્રેષ્ઠ બુદ્ધિ ધારણ કરવાવાળા છે, હે શ્રી હરિ વાસુદેવ, જે સર્વસ્વ છે, તે હરિ વિષ્ણુ સર્વવ્યાપી ભગવાનની હું શરણમાં છું. હે નાથ, મને શરણમાં લો. આ મંત્રનો નિત્ય જાપ કરવાથી પારિવારિક કલહ મટે છે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. બોલો ભગવાન શ્રી હરિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.